નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. જંબુસર તાલુકા કોંગ્રેસના અગ્રણી તેમજ માજી તાલુકા પંચાયત પ્રમુખ સ્વર્ગ શ્રી પ્રભુદાસભાઈ મકવાણાની શ્રદ્ધાંજલિ. આજરોજ સ્વર્ગ શ્રી પ્રભુદાસ મકવાણા સાહેબની તેમના નિવાસસ્થાને શ્રદ્ધાંજલિ રાખેલ હોય, જેમાં વડોદરા રોહિત સમાજ તેમજ સંત શિરોમણી ટ્રસ્ટ ભરૂચ જિલ્લા રોહિત સમાજ તેમજ સચ્ચિદાનંદ વિદ્યાલય પરિવાર તેમજ ડાભા બાબર દાદા પરિવાર તેમજ સમગ્ર ડીએચ બ્રિક્સ વલ્લભભાઈ પરિવાર તેમજ કોંગ્રેસના નેતા સંદીપશ્રી માંગરોલા તેમજ જંબુસર આમોદના ધારાસભ્ય ડીકે સ્વામી, જંબુસર તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ તેમજ જંબુસર ભાજપ પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ તેમજ બળવંતભાઈ પઢિયાર તેમજ જંબુસર તાલુકા પંચાયતના ટીડીઓ હાર્દિકભાઈ રાઠોડ સાહેબ તેમજ સમગ્ર વણકર સમાજના મહાનુભાવો તેમજ ભરૂચ જિલ્લા રોહિત સમાજ બચત ધિરાણ લિમિટેડના હરેન્દ્રભાઈ ભગત, બહુજન એકતા મંચના પ્રમોદભાઈ જાંબુ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સોશિયલ મીડિયા સેક્રેટરી અશોકભાઈ જાંબુ તેમજ વડોદરા જિલ્લા કોંગ્રેસ એસસી સેલના એમડી સાહેબ તેમજ મુસ્લિમ સમાજના બિરદારો હાજર રહી સ્વર્ગ શ્રી પ્રભુદાસભાઈ મકવાણાની ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. સંવાદદાતા ડીએન વાઘેલા, તુફાન એસબી ન્યૂઝ, જંબુસર.